નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છમાં મુંબઈથી આવતી ટ્રેનોમાં દારૂ લવાય છે, ટ્રેનમાં દારૂ વહેંચાય છે, રિઝર્વેશનવાળા કોચમાં આવા તત્વો બિંદાસ મુસાફરી કરે છે. તાજેતરમાં બે મહિલાઓ 200 દારૂની બાટલી સાથે જાગૃત પ્રવાસીઓને કારણે પકડાઈ. પોલીસની ભૂમિકા સંબંધે મુસાફરો નારાજ છે. તંત્ર સામે ઊંડાણથી તપાસની જરૂરિયાત. તારીખ 2/1/2025 ગુરુવારના Kutch Express Bandra to Bhuj S3 ડબ્બામાં વાપીથી નવસારી સુરત સુધી બે લેડીઝ દારૂ સાથે એક ઝોલામાં 100 બાટલી અને બંને ભાઈઓ પાસે બે ઝોલામાં 100-100 બાટલી એમ 200 બાટલી ટ્રેનમાં લઈને ચડ્યા હતા. ચાવાળા પણ સાથે મળીને દારૂ વહેંચે છે તેવી વાત બહાર આવી હતી. નવસારી સુધી કોઈ સુરક્ષાકર્મી આ કોચમાં આવ્યું ન હતું. બે લેડીઝને બાથરૂમમાં પૂરી રાખ્યા પછી પણ સુરત આરસીએફ વાળાને બે મહિલા દારૂ વહેંચતા તેમને સોંપવામાં આવ્યા. જાગૃત નાગરિક જેઓ આ ટ્રેનમાં સફર કરતા હતા તેઓ વિનોદ કરમસી વિસરિયા, થાણા એ સમગ્ર બાબત પ્રકાશમાં લાવી છે. kutch એક્સપ્રેસમાં દારૂનો ધંધો ચાલે છે. એક બાટલી 400થી 500 રૂપિયામાં વહેંચાય છે અને ટ્રેનમાં દારૂ પીવાતો જોવા મળેલ છે તેવી ઘણી વાતો પણ અવારનવાર બહાર આવે છે. બાથરૂમમાં લાઇટ બંધ કરી દારૂ પીવાતો હોય તેવું લાગી રહ્યું છે. તેથી ત્યાં દારૂની બાટલીના કાચ તૂટેલા જોવા મળે છે. લેડીસો બાથરૂમમાં જતા ડરે છે. ટ્રેનની અંદર પોલીસ સામે આક્ષેપો પેસેન્જરે કર્યા હતા. મુંબઈથી kutch આવતી અને ટ્રેનોમાં અવારનવાર દારૂ પકડવાની અને ચોરીઓ થતી હોવાની ઘટનાઓ બહાર આવે છે અને એ સર્વ જાણે છે કે કચ્છમાં આવતી ટ્રેનોમાં દારૂ તો આવતો જ રહે છે. તેમજ યોગ્ય રીતે રેલવે સુરક્ષામાં રોકાયેલ પોલીસ પેસેન્જરોને સહાનુભૂતિપૂર્વક સપોર્ટ નથી કરતી તેવી વાત પણ ઉઠતી રહે છે. તેને કારણે અનેક ફેરિયાઓ તેમજ દારૂની ખેપ કરનાર લોકો બિંદાસ આવા કામ કરે છે, જેમાં પોલીસની બિલકુલ ધાક દેખાતી નથી. મુંબઈથી રિઝર્વ ડબ્બામાં ચડેલી બે મહિલાઓને કેમ રોકવામાં ન આવી? પેસેન્જરો જ્યારે આ બાબતે રેલવે પોલીસનું ધ્યાન દોરે ત્યારે મોડે મોડેથી શા માટે કાર્યવાહી કરવામાં આવી? પોલીસની શું ભૂમિકા છે?
તે ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તો કચ્છમાં આવતા પેસેન્જરના સામાનની સલામતી તેમજ આવા તત્વોથી પેસેન્જરોને હાલાકીમાંથી છોડાવી શકાય. નરેન્દ્ર મોદી સાહેબે આજે જ કહ્યું કે રેલવેમાં વધુમાં વધુ સુવિધા આપવાનો સરકારનો પ્રયત્ન છે, ત્યારે રેલવે વ્યવસ્થામાં રોકાયેલ અમુક બાબુઓ તથા અમુક પોલીસ અસામાજિક તત્વો પ્રત્યે શા માટે રહેમ નજર રાખે છે અને તેનું શું કારણ છે તે શોધવાનો ઉચ્ચ અધિકારીઓએ પ્રયત્ન કરવો જોઈએ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 6 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.